નમસ્કાર દોસ્તો, સેટ પ્રવેશ પરીક્ષા બે હજાર છવ્વીસ તમારી ચેનલ રાઈટ આન્સરમાં તમારું હાર્દિક સ્વાગત છે. રાઈટ ડબલ્યુ આર આઈ જીએસટીમાં વિડીયો નંબર પાંચ, પર્યાવરણના આપણે દસ વિડીયો ટોટલ લેવાના છીએ, જેમાં એક વિડીયોમાં દસ પ્રશ્નો, દસ વિડીયોના સો પ્રશ્નો, સો માંથી વીસ પ્રશ્નો તમને પરીક્ષામાં આ વિડીયોમાંથી પૂછાશે. રોકડા મેળવી લો ભાઈ વીસ ગુણ, બરાબર છે? અને હા, આ પ્રશ્નો હું તમને સમજૂતી સાથે આપું છું, જેથી કરીને તમારા માઇન્ડમાં તમારે ક્યાંય ગોખવાની જરૂર પડે નહીં. ઓટોમેટિકલી તમને આ દસે દસ પ્રશ્નો વિડીયોના યાદ રહી જશે. સો પ્રશ્નો યાદ રહી ગયું એટલે ગંગા નાયા, જેથી કરીને તમે ક્યાંય નીચે જોણું થાય નહીં અને સેટ પ્રવેશ પરીક્ષામાં તમે તમારો ડંકો વગાડી શકો. અને પાઠ મેં તમને કીધું ને કે આ વિડીયોમાં બે પાઠ લીધા છે આપણે, કયા કયા? ચડીએ ઊંચા ચઢાણ અને દિવાલોની કહાણી. આ બે પાઠમાંથી આપણે આ વિડીયો લીધેલો છે. ચાલો, જે મિત્રો નવા આવ્યા છે, સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવો. સાત વાગે વિડીયો તમારી સ્ક્રીન પર આવે છે. અને હા, ખાસ વસ્તુ દર વખતે હું કહું છું વિડીયોમાં, જેના મોબાઈલમાં છે આ ગાઈડ એપ્લિકેશન એને કોઈ ચિંતા કરવાની જરૂર નથી, શાંતિથી સુઈ જવાનું, બધું જ તમને મટીરિયલ આમાંથી મળી જશે. પ્રવેશ પરીક્ષાના પેપરો પણ મળી જશે, તમારા વાર્ષિક પરીક્ષાના પેપરો પણ મળી જશે, બધું જ તમને આ એપ્લિકેશનમાં મળશે. એપ્લિકેશન મોર બટન તમે વિડીયોમાં દબાવો એટલે નીચે મેં એની લિંક આપેલી છે. અને જો તમને ન આવડે તો પ્લે સ્ટોર ઉપર જાઓ અને પ્લે સ્ટોર ઉપર જઈ અને ખોલો પ્લે સ્ટોર અને લખી દો ગાઈડ એપ્લિકેશન. ગાઈડ એપ્લિકેશન લખશો એટલે આવો સિમ્બોલ આવશે. આ સિમ્બોલ વાળું એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી લો. ડાઉનલોડ કર્યા પછી કોમેન્ટ બોક્સમાં યસ સર એવું લખો. લખતા નથી નવા મિત્રો જે છે એ લોકો લખો, જેના મોબાઈલમાં છે એને લખવાની જરૂર નથી. નવું જેને ડાઉનલોડ કર્યું હોય એને લખો યસ સર. આટલું કામ પેલું કરી નાખવાનું છે. ચાલો કરી દો બધા, યસ સર લખી નાખો. અને બાકીના મિત્રો છે એ વિડીયો, સોરી, આ ગ્રીન બટન છે ને લીલું, એનાથી તમારા સગાવાલાને, ફળિયાના મિત્રોને, ક્લાસના મિત્રો કોઈ બાકી હોય, શિક્ષક મિત્રોને તમે ઓળખતા હોય, બધાને વોટ્સઅપથી શેર કરી દો. આટલું કામ કરો ગુરુજીનું ગુરુ દક્ષિણા સ્વરૂપે, તો જ હું તમને નવા નવા પેપરો અને નવું નવું સાહિત્ય ગાઈડ એપ્લિકેશનમાં મૂકતો રહીશ. ચાલો ત્યારે પહેલો પ્રશ્ન તમારી સ્ક્રીન પર છે, બહુ જ અગત્યનો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયા જૂથની વસ્તુની જરૂર પર્વતા ચિંટુભાઈ, ચિંટુભાઈ મૂડાઈ ગયો. લા અરે ભાઈ, ચિંટુભાઈને રોટલા ખવડાવો ભાઈ, બાજરીના હુકાતા જાય છે દાડે દાડે. ચલો ભાઈ, ચિંટુભાઈ જતા રહ્યા. તો પર્વતારોહણ માટે કઈ વસ્તુના જૂથની જરૂર માટે નથી, જરૂર પડતી નથી? તમે પર્વત ઉપર જવાના હોય તો કઈ કઈ વસ્તુની જરૂર નથી પડતી? તો પેન દોરી તો જોઈશે, કડી અને દોરડા જોઈશે, ખીલા અને ઓક્સિજન સિલિન્ડર જોઈશે, બેગ અને ખીલાવાળા બૂટ. તો આ જે ચાર વસ્તુ જોઈશે જોઈશે માં કઈ વસ્તુ પર્યા એના માટે નથી? તો નથી તો શું છે? આ પેન અને દોરી, આની કઈ પર્વતારોહણ માટે જરૂર નથી, બાકીના ત્રણની જરૂર પડે. તો આપણો સાચો જવાબ શું આવશે? પેન અને દોરી. તમે કાગળ પેન લઈને બેઠા હોય તો એમાંથી દસ પ્રશ્નોના આ રીતે જવાબ લખતા જજો અને હું તમને જવાબ આપતો જઈશ અને ચર્ચા કરતો જઈશ. બરાબર છે? ચાલો, બીજો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. પર્વતારોહણ સમયે ઓક્સિજન વાયુનું પ્રમાણ ઘટવાથી મુખ્ય કઈ તકલીફ પડે ભાઈ? ઓક્સિજન વાયુ ઘટી જાય તો શું તકલીફ પડે? ચાલવામાં તકલીફ પડે, ઠંડી વધુ લાગે, ગરમી વધુ લાગે કે શ્વાસ લેવામાં તકલીફ પડે? તો આ તો સિમ્પલ થઈ ગયું ભાઈ, તમને બી આવડે એવો જ છે આ પ્રશ્ન, બિલકુલ સહેલો છે. તો એના કારણે શું થાય ભાઈ? આપણને શ્વાસ ચડી જાય એને એ બધું થાય છે. તો એના માટે અગત્યની વસ્તુ એ છે કે ભાઈ ચાલવામાં આપણને તકલીફ પડે છે. તો સાચો જવાબ શું આવશે? એ જવાબ આપણો સાચો છે. ચાલો, ત્રીજો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. બચેન્દ્રી પાલનું નામ શાના માટે જાણીતું છે? બચેન્દ્રી પાલ પાઠ તમે વાંચ્યો હશે તો તમને જવાબ ખબર પડશે. આ ચારમાંથી કયો જવાબ? તો બચેન્દ્રી પાલ જે છે, બચેન્દ્રી પાલનો ફોટો મેં અહીંયા મૂક્યો છે, જુઓ આવા દેખાય છે બચેન્દ્રી પાલ. તો આ બચેન્દ્રી પાલ જે છે એ પર્વતારોહણ માટે જાણીતા છે, જે પાઠની અંદર એની સંપૂર્ણ વિગત પણ તમને આપેલી છે. ચોથો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. વિનોદ પર્વતારોહણ માટે જાય છે, પર્વત પર ચડતી વખતે તે શી કાળજી રાખશે? હમ તો વિનોદ ડુંગર ઉપર, બરફવાળો ડુંગર હોય આવો મોટો હિમાલયનો, અને ચડવા જતો હોય તો એ શું શું એની ધ્યાન, એને શું શું રાખવાનું અથવા તો કેવી રીતે ચડતો હોય? તો પીઠ વાળી દઈને ચડશે? ના ભાઈ, આ તો શક્ય જ નથી. પીઠ ઊંધી રાખીને ચડશે? એ તો નીચે ઉતરવું હોય તો પીઠ ઊંધી રાખે, આ પણ ખોટું છે. શરીરના નેવું અંશના ખૂણે રાખીને ચડશે, આ વિચારવા જેવું છે. શરીરને વાળીને ચડશે, આ પણ વિચારવાના જેવું છે. આ બંનેમાંથી એક જવાબ આવશે, તમે તમારો જવાબ નક્કી કરી લો. ચાલો, કયો જવાબ આવે છે? સાચો જવાબ આવે છે સી, શરીરને નેવું અંશના ખૂણે રાખીને ચડશે. યાદ રાખી લેજો, વાંકા વળીને આપણે ચડવાનું છે નેવું અંશના ખૂણે, તો જ આપણે ઝડપથી ચડી શકીએ છીએ. કયા ગુણનો વિકાસ પર્વતારોહણથી થાય છે? તો ભાઈ આમાંથી કયો ગુણ વિકાસ થાય પર્વતારોહણ કરવાથી? તો આત્મવિશ્વાસ. હા, કોન્ફિડન્ટ આવે, આત્મવિશ્વાસ આવે કે ભાઈ હું કરી શકીશ, હું ચડી શકીશ. નેતૃત્વ આ પણ આવે, સાહસિક વૃત્તિ આ પણ આવે. તો આનો અર્થ એવો થયો કે ભાઈ બધા ઉપરના જવાબ આવે, આપેલ તમામ. તો એનો જવાબ આવે છે ડી ઓપ્શન આપણો. છઠ્ઠો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. મારા સમયમાં ઉપરકોટના કિલ્લાનું નિર્માણ થયું હતું. ભાઈ, કોના સમયમાં થયું હતું ઉપરકોટના કિલ્લાનું નિર્માણ? તો ઉપરકોટનો કિલ્લો ક્યાં આવેલો છે? પેલો તો એ જુનાગઢમાં છે. જો મેં સ્ક્રીન પર મૂક્યો ફોટો, આ ઉપરકોટનો કિલ્લો છે, બરાબર? તમે કદાચ કોઈએ જ ગિરનાર જોયો હોય તો બહુ સારી વાત છે, ન ગયા હોય તો તમારા મમ્મી પપ્પાને લઈને બમ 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 વેકેશનના શનિ રવિ રજા હોય એવું હોય ત્યારે વિઝિટ કરી આવજો તમે. તો ભાઈ, આ કિલ્લાનું નિર્માણ કોના સમયમાં? ચંદ્રગુપ્ત મૌર્ય રાજા થયો એના સમયમાં, સમુદ્રગુપ્તના મૌર્યના સમયમાં, વિષ્ણુગુપ્ત મૌર્યના સમયમાં કે ચંદ્રગુપ્ત બીજો? આ ચારમાંથી કોના સમયમાં? તો પાઠની અંદર આપણને એનો સ્પષ્ટ ઉલ્લેખ આપેલો છે કે ભાઈ ઉપરકોટનો કિલ્લો ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં બંધાયો છે. ચાલો, સાતમો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. લીલાને જૂની પુરાણી વસ્તુઓ, આભૂષણો, શસ્ત્ર સરંજામ, અંબાડી વગેરે વસ્તુઓ એક સાથે જોવા ક્યાં જવું પડશે? તો આ બધું જોવું હોય તો તમે ક્યાં જોવા જશો? લાઇબ્રેરીમાં? ના ભાઈ, લાઇબ્રેરીમાં તો પુસ્તકો હોય, આ બધી કઈ વસ્તુઓ લાઇબ્રેરીમાં જોવા મળે નહીં. સંગ્રહાલયમાં? હા, આ એક ચાન્સ ખરો. ઘરમાં? ઘરમાં પણ ખરો. શાળામાં? ના ભાઈ, શાળામાં આ બધી વસ્તુઓ કંઈ બધું મળે નહીં. તો આ બંનેમાંથી એક જવાબ આવશે. ચલો, તમારો જવાબ કયો છે તમે જાણો. સાચો જવાબ જે છે એ બી, સંગ્રહાલયમાં એને જોવા મળે. આઠમો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. તાંબુ અને કલઈ આ બે ધાતુમાંથી શું બનાવવામાં આવે છે ભાઈ? આ બેને ભેગા કરો તો શું બને? લોખંડ બને? ના, લોખંડ તો જમીનમાંથી સીધું મળે છે, તો એ ના આવે. નિકલ, નિકલ પણ એક સ્વતંત્ર ધાતુ છે, ડાયરેક્ટ સીધી જમીનમાંથી તમને મળે છે, આ પણ નહીં આવે. વધ્યા આ બે. ચલો, જસત અને કાંસુ. તો આમાંથી સાચો જવાબ કયો આવે? તો તાંબુ અને કલઈ ભેગું કરીને કાંસુ બને છે. કહાના વાસણો આપણે ગામડામાં કહીએ છીએ, હજી ઘણા લોકોના ઘરે કહાના વાસણો હશે. તો આ વાસણો એ જે છે તાંબુ અને કલઈથી બને છે. નકશામાં આ જે એરો બતાવ્યો છે આમ, એ સંકેત કઈ દિશા બતાવે છે? તો તમે કોઈ બી આમ નકશો દોરેલો હશે, આવો ચોરસ હોય ને અહીં ધારી લો કે આ ભારતનો નકશો દોરેલો છે, આ મેં દોર્યો, બરાબર છે, આ ભારતનો નકશો, તો અહીંયા એક આ દિશા બતાવવામાં આવે છે, આ આમ કરેલું હોય તો એનો અર્થ થાય છે કઈ દિશા સાહેબ? સાચો જવાબ હું તમને આપી દઉં. સાચો જવાબ આવે છે ઉત્તર દિશા. ઉપર માથું હોય નકશાની અંદર, આ ટિપ્સ તમને આપું છું એક્સ્ટ્રા, માથું જે છે ટિપ્સ આપું છું કે ભાઈ ઉત્તર દિશા તરફ કોઈ પણ નકશામાં માથું તમે લઈને બેસો, તમારા માથાવાળો ભાગ છે ઉત્તર દિશા તમારે ઓટોમેટિક ગણી લેવાની.
ખ્યાલ આવી ગયો ને? તમે કાગળ લઈને બેસો, આવો કાગળ હોય તો હંમેશા માથાનો ભાગ એટલે ઉપરનો ભાગ જે છે કાગળમાં ઉત્તર દિશા ગણવાની. વાસ્તવિકમાં ગમે તે હોય પણ કાગળમાં આ ઉત્તર જ ગણાય, આ પૂર્વ ગણાય, આ દક્ષિણ ગણાય અને આ પશ્ચિમ ગણાય. પૂર્વની સામે પશ્ચિમ, અહીંયા ઉત્તર અને અહીંયા દક્ષિણ. દસમો પ્રશ્ન, ગુજરાતનું સૌથી પ્રાચીન હયાત નગર કયું છે? તો ગુજરાતનું કયું નગર જે છે એ એકદમ જૂનું કહેવામાં આવે છે? તો આ ચારમાંથી દ્વારકા, વડનગર, જુનાગઢ ને ભુજ. તો પ્રાચીન હયાતનગર એ ગરવો ગિરનાર જે છે, તમે જોયો હોય તો બહુ સારી વાત છે, ન જોયો તો જઈ આવજો. તો જુનાગઢની અંદર આવેલો છે. તો દસમાનો જવાબ શું આવે કે ગુજરાતનું પ્રાચીન હયાતનગર જુનાગઢ છે. અરે સોરી, સી બરાબર છે. તો અહીંયા આપણે દસ પ્રશ્નો પૂરા કર્યા. નવા વિડીયોમાં સાત વાગે ફરી મળીશું. ત્યાં સુધી ટાટા અને બાય બાય.